નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જે સરકાર માન્ય ગુજરાત સરકાર દ્વારા સ્થાપિત જે વિવિધ કોર્સ છે તેના વિશે આ વિડીયોના માધ્યમથી જોઈએ. તો પ્રવેશ જાહેરાત છે જુલાઈ 2025ની અંદર, જુલાઈ મહિનામાં એટલે કે સાતમા મહિનામાં તેની જે બધી જ કોર્સ છે તેના પ્રવેશ મળશે. તો બેચલર ઓફ સ્નાતક કક્ષાના જે અભ્યાસક્રમો છે તો તેની અંદર જોઈએ તો બીએનો કોર્સ છે, તેમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર અને સામાજિક, પછી જાહેર વહીવટી સમાજશાસ્ત્ર અને બેચલર ઓફ આર્ટ્સ એનો કોર્સ છે, તેમાં પણ બધા વિષયો માટે છે. બેચલર ઓફ સોશિયલ વર્ક માટેનો છે બીએસડબલ્યુ, પછી Bachelor of Arts in Journalism and Mass Communication તેનો કોર્સ છે. તો Bachelor of Library and Information Science તે કોર્સ પણ તેની અંદર છે. Bachelor of Commerce, Bachelor of Business Administration, Bachelor of Science, Bachelor of Science Cyber Security અને Bachelor of Computer Application BCA. તો આ બધા જ સ્નાતક પછીના જે કોર્સ છે તે તમે બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીના માધ્યમથી કરી શકશો. તેમજ ડિપ્લોમાના છે તો ડિપ્લોમા ઇન ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, પછી Diploma in financial course as a accountant, Diploma in advance accounting, Diploma in insurance DN, Diploma in mother child health and family worker welfare, Diploma in health worker, Diploma in Sanskrit language, Diploma in multimedia and animation, Diploma in fashion designing, Diploma in journalism and mass communication, Diploma in spoken Sanskrit, in Diploma in food and nutrition અને હ્યુમન રાઇટ્સ એન્ડ ડ્યુટી, પછી Diploma in yoga science, Diploma in theatre arts, Diploma in translation studies અને Diploma in health sanitary inspector અને ડિપ્લોમા ઇન બિઝનેસ એડમિનિસ્ટ્રેશન અને ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન. તો આ ડિપ્લોમાના જે અભ્યાસક્રમો છે તેમાં વર્કરના બધા જ કોર્સ તમે બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની અંદર તમે જે ફોર્મ ભરી અને કોર્સ કરી શકશો. ત્યારબાદ સ્નાતક કક્ષાના પણ વિવિધ અભ્યાસક્રમો છે, તેમાં માસ્ટર ઓફ આર્ટ્સ એટલે કે એમએ, તો એ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સમાજશાસ્ત્રમાં તમે એમએ થઈ શકશો. પછી Master of Journalism and Mass Communication તેનો કોર્સ છે. પછી Master of સોશિયલ વર્ક એટલે કે એમએસડબલ્યુનો કોર્સ પણ તમે કરી શકશો. પછી Master of Arts Indian Knowledge System એટલે એમએઆઈકેએસનો કોર્સ છે પણ તે પણ કરી શકશો. Master of Arts Hindi Studies અને માસ્ટર ઓફ સંસ્કૃત આર્ટ્સ, પછી Master of Library and Information Science, પછી માસ્ટર ઓફ કોમર્સ એટલે કે બીકોમનો જે કોર્સ છે તે કરી શકશો. એમબીએનો કોર્સ છે તે પણ તમે કરી શકશો અને Master of Science Information Technology અને Master of Science Cyber Security અને Master of Science Data Science અને માસ્ટર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન. તો આ બધા જ કોર્સ છે તે અનુસ્નાતક કક્ષાના કોર્સને સ્નાતક થયા બાદ ત્યાર પછી તમે કરી શકશો. તેમજ સરકારી કર્મચારીઓ માટે પણ સીસીસી પ્લસ અને સીસીસી, જે કે સીસી પ્લસ વર્ગ 1 અને 2 માટેના જે કોર્સ છે અને સીસીસી જે છે તે વર્ગ 3ના કર્મચારીઓ માટે છે. અને સરકારી નોકરી મેળવવા માટેના પણ માન્ય કોમ્પ્યુટર જે 6 માસનો કોર્સ છે કે Certificate in Computer Concept is the BOU એટલે કે સીસીસી બીએઓયુ, તે બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની અંદર આ વિવિધ પ્રકારના જે તમે સર્ટિફિકેટ અભ્યાસક્રમો છે તે પણ તેમાં કરી શકશો. અને બીએડ અને પીએચડીની જે જાહેરાત છે તે અલગથી આવશે. ત્યાર પછી ઓનલાઈન કોર્સ પણ ઘણા થાય છે અને તો તેમાં પણ તમે આપણે જોડાઈ શકશો. અને તેમાં વિવિધ કોર્સ છે, તો એમાં માસ્ટર ઓફ આર્ટ્સનો કોર્સ છે, માસ્ટર ઓફ આર્ટ્સ એ સમાજશાસ્ત્ર, Master of Library and Information Science અને માસ્ટર ઓફ આર્ટ્સ અંગ્રેજી અને માસ્ટર ઓફ આર્ટ્સ ઇંગ્લિશ. તો આ બધા જ કોર્સ છે તે ઓનલાઈન કોર્સ પણ તમે જોઈ શકો છો. તો એની વેબસાઇટ છે તેના ઉપર તમે baouonline.edu.in અને તેના ઉપરથી તમે ફોર્મ ઓનલાઈન છે તે ભરી શકશો. અને વિદ્યાર્થીઓને વિદ્યાર્થીલક્ષી કેટલીક સવલતો છે તે પણ આપેલી છે કે શહીદ વીર વધુ તથા તેમના સંતાનો માટે નિઃશુલ્ક સેવા છે, એમાં કોઈ પણ ચાર્જ નથી. પછી ટ્રાન્ઝેક્શન માટેના કોઈ પણ ચાર્જ નથી. પછી જેલના કેદીઓના નિઃશુલ્ક શિક્ષણ મળે છે. દિવ્યાંગ માટેને પણ ફ્રીમાં શિક્ષણ છે. અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે ક્રેડિટ ટ્રાન્સફર દ્વારા પણ એસવાય, ટીવાય, યુજી, પીજી વિવિધ પ્રવેશો છે તેની સુવિધાઓ છે. તો આ બધા જ ફોર્મ છે તે તમે બાબા સાહેબ ઓપન યુનિવર્સિટી છે તેની ઉપરથી તમે ભરી શકશો. અને તેનું પોર્ટલ છે તેના ઉપર કે GCUSSTU student GUJGOV.edu.in પર રજિસ્ટ્રેશન કર્યા બાદ તેની ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે. અને ત્યારબાદ કે જે ફોર્મ છે તે વેબસાઇટ એના પોર્ટલ ઉપરથી તમે બીઓયુની વેબસાઇટ પરથી ફક્ત સમર્થ પોર્ટલ માટેનું ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ બીઓબી વેબસાઇટ પરથી જે કરી શકાશે અને તેની વિવિધ માહિતી છે તે ww.baou.edu.in પર ઉપલબ્ધ છે. તો આ જાહેરાત છે તે 15/6/2025ની જાહેરાત છે અને આ બધા જ કોર્સ છે તે બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીના તે તમે કોર્સ સહેલાઈથી જે આ વેબસાઇટ ઉપરથી તમે બધા જ પ્રકારના કોર્સ છે આ યુનિવર્સિટીની અંદર તમે કરી શકશો. તો મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા અન્ય મિત્રો સાથે મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર.